EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી વિદાય લે તે પહેલાં જ માર્ચ મહિનામાં હોળીના વધામણા લઈને આવતા વનરાય ફૂલોનો મહારાજા ગણાતા કેસુડો આ વર્ષે ભિલોડા સહિત જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં સોળે કળાએ ખીલી ઉઠેલા નજરે પડે છે. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળી, આ દિવસે નાના મોટા શહેરો અને ગામે ગામ મુખ્ય ચોક કે મંદિર જેવી જગ્યા પર હોળી પ્રગટાવવામાં આવે છે, જેના બીજા દિવસે રંગ પર્વ એટલે કે ધૂળેટી મનાવાય છે, જેમાં લોકો એકબીજા પર કલર છાંટી આનંદ માણતા હોય છે. લોકો ધૂળેટીમાં સિન્થેટિક અને વધુ પ્રકારના રાસાયણિક તત્વો યુક્ત કલર વાપરતા થયા છે, જે ક્યારેક શરીર માટે હાનિકારક પણ બને છે. ત્યારે વિસ્તારના પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણવિદના જણાવ્યા મુજબ કેસુડો માત્ર ધૂળેટી રમવા માટે પૂરતો નથી પણ એક ખૂબ જ અમૂલ્ય ઔષધ તરીકે અને માનવ શરીરને અનેક રોગોથી દૂર કરવા માટે પણ જાણીતો છે. ઉનાળાના દિવસો દરમિયાન અનેક ચામડીના રોગોને માનવ શરીરથી દૂર રાખવા માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે. તેથી પહેલાંના સમયમાં આ પ્રયોગ મોટા ભાગે કરાતો હતો. કહેવામાં આવે છે કે કેસુડો કુદરતી રીતે ખૂબ જ માનવ ઔષધીય ગુણો ધરાવે છે. જુમસર, હરિપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં કેસુડા સરળતાથી મળી પણ રહેતો હોવાથી વિસ્તારના કેટલાક પરિવારો આ કેસુડાના ફૂલ વેચી ગુજરાન ચલાવતા હોય છે. કેસુડાના વૃક્ષના પાન વડે પડિયા પતરાળા પણ બનાવી શકાય છે. સાથે આદિવાસીઓ પોતાના અનેક ધાર્મિક કાર્યોમાં કેસુડાના વૃક્ષના પાનનો ઉપયોગ કરે છે. તો બીજી તરફ કહેવાય છે કે સોમરસ પીધેલા ગરુડના પીંછામાંથી આ આદિવાસીઓ ખાખરાના ઝાડની ઉત્પત્તિ થઈ અને લોકવાર્તાઓ છે એવી આ વિસ્તારના મુખે લોકવાર્તાઓ સાંભળવા મળી આવી છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.